અમદાવાદમાં મણિનગર સ્થિત કુમકુમ સ્વામીનારાયણ મંદિર દ્વારા વસંત પંચમીએ શિક્ષાપત્રીની એકસો અઠ્ઠાણુંમી જયંતિ ઉજવણી કરવામાં આવી હતી. કુમકુમ મંદિર દ્વારા રંગીન વિશાળ શિક્ષાપત્રીનું પૂજન કરવામાં આવ્યું હતું. વસંત પંચમીના દિવસે કુમકુમ મંદિર દ્વારા શિક્ષાપત્રી વિનામૂલ્યે અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વામિનારાયણ ભગવાનનું મહાપૂજન કરીને પંચામૃતથી અભિષેક કરીને સંતો હરિભક્તો દ્વારા શિક્ષાપત્રીનો સામૂહિક પાઠ કરવામાં આવ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ, મણિનગર, અમદાવાદ, સાધુ પ્રેમ વત્સલદાસજી. આજે વસંત પંચમીના દિવસે આજથી એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં શિક્ષાપત્રી લખી હતી. એનો અપરંપાર મહિમા છે. આ શિક્ષાપત્રી પ્રમાણે જન સમાજ આજે વર્તે ને તો દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન મળી જાય છે. શિક્ષાપત્રી એ માનવ જીવન ઘડતરનું કામ કરે છે. જેમ આજના સમયની અંદર કોઈ પણ વસ્તુ આપણે નવી ખરીદી કરીએ ત્યારે મેન્યુઅલ બુક આપવામાં આવે છે, એમ ભગવાન સ્વામિનારાયણે માણસે કેવી રીતે જીવન જીવવું જોઈએ એની મેન્યુઅલ બુક આપી, એનું નામ છે શિક્ષાપત્રી. આજના સમયમાં યુવાનો પોતાના માતા પિતાને ઘરડા ઘરમાં મૂકી આવે છે, પણ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે માતા પિતાની સેવા કરવી જોઈએ. જો આજના યુવાનો શીખી જાય તો કોઈ માતા પિતાને ઘરડા ઘરમાં જવું પડે નહીં.